આ તરફ Bhavnagar મહાનગરપાલિકાની ચૂંટણીમાં ટિકિટ ફાળવણી મુદ્દે કોંગ્રેસમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે, જેમાં કોંગ્રેસની યુવા પાંખ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના પચાસ જેટલા હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ પોતાની ટીમ વતી એક વ્યક્તિને કરેલી ટિકિટની માંગ નહીં સંતોષાતા રાજીનામું આપવા શહેર પ્રમુખ પાસે પહોંચ્યા હતા. જ્યારે આ બાબતે ઉપરી રજૂઆત બાદ સાંજ સુધીમાં રાજીનામા અટકી પડ્યા અને હવે આ અસંતોષ સંતોષમાં પરિણામ્યો છે. જો કે રાજીનામા વધુ ન પડે તે બાબતની તકેદારી હાલ કોંગ્રેસે રાખવાની જરૂર છે.
અમારે યુવક કોંગ્રેસના પ્રમુખ રાજપાલસિંહ, એનએસયુઆઈના પ્રમુખ જયરાજભાઈ, મહેબૂબભાઈ, ગિરિરાજભાઈ, બધા મિત્રો આવ્યા છે અને એની રજૂઆત વ્યાજબી છે. કરચલિયાપરામાં મહેબૂબભાઈ બલોચ સેનેટ મેમ્બર છે, અમારે ખૂબ સારા કાર્યકર છે, એને દાવેદારી કરી હતી. પ્રદેશમાં અત્યારે અમે રજૂઆત પાછા કરવાના છીએ.
અમને યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈને જે અમારી બાવન ઓલાની અંદર એક જ ટિકિટ માગી હતી, તો અમને લોકોને આપવામાં નથી આવ્યો. એટલે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા અમે રાજીનામું આપવાનો નિર્ણય કર્યો છે અને અમને પ્રદેશ નેતાગીરી દ્વારા એવું આશ્વાસન અત્યારે આપવામાં એવું આવ્યું છે કે તમારી માગણી છે એ પૂરી થઈ જશે.